જય હિન્દ મિત્રો. તો મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે police constable Bharti માટે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા જોઈએ તેના વિશે આજના વિડીયોમાં વાત કરી નાખું. હમણાં હમણાં સમય હમણાંથી બહુ કમેન્ટ આવે છે કે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા તે માટે, તો હું તેને લગતો એક વીડિયો બનાવી દઉં છું, જેથી કરીને આટલા ડોક્યુમેન્ટ પોલીસ ભરતીનું ફોર્મ ભરવાનું શરૂ થતાં પહેલાં આટલા ડોક્યુમેન્ટ જરૂરી તૈયાર રાખજો, જેથી તમને ફોર્મ ભરતી વખતે સરળતા રહે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો હવે ચલો વીડિયો ચાલુ કરીએ. તો કે police constable Bharti બે હજાર ચોવીસ આવી ગઈ છે, ત્યારે ડોક્યુમેન્ટનું લિસ્ટ, શું શું ડોક્યુમેન્ટ જોઈશે તેના વિશે હું તમને સંપૂર્ણ માહિતી જણાવી દઈશું. તો કે આધાર કાર્ડ, આ વખતે આધાર કાર્ડ આધાર કાર્ડ જોઈશે, બારમાની માર્કશીટ. તો આ વખતે એક નવો નિયમ આવ્યો છે કે બારમાની માર્કશીટ ફરજિયાત જોઈશે, કારણ કે બારમાની માર્કશીટ અંદર ફોટો પાડીને અપલોડ કરવાની રહે છે આ વખતે, કારણ કે આ વખતે એક બારમા ધોરણની માર્કશીટ નવી એડ કરી છે. એડ તો કરવાની હોતી, પરંતુ અંદર અપલોડ કરવાનો પણ ઓપ્શન હાલના આવશે બારમાની માર્કશીટ, કારણ કે આટલા સમયથી ખાલી એક ફોટો અને સિગ્નેચર બે જ વસ્તુ અપલોડ કરવાની હતી અને આ વખતે બારમાની માર્કશીટ પણ અપલોડ કરવાની થશે. તે માટે બારમાની માર્કશીટ પણ તમારે તૈયાર રાખવી. બીજું કે જાતિનો દાખલો, જો તમારે જાતિનો દાખલો હોય તો ઠીક, નહીં તો ના હોય તો જલ્દી જ કઢાવી દેવો, જેથી તમને એક ફોટો ત્યારે જ તમારે જાતિનો દાખલો તૈયાર રાખવો. પછી નોન ક્રિમિનલ, એટલે કે નોન ક્રિમિનલ ત્રણ વર્ષે ને ત્રણ વર્ષે નવું નીકળતું હોય છે, તે માટે નોન ક્રિમિનલ ત્રણ વર્ષ પૂરા થઈ ગયા હોય તો નવું કઢાવીને રાખવું તૈયાર. જો ના હોય તો અત્યારથી જ નોન ક્રિમિનલ તમારે તાલુકાની અંદર મામલતદારની અંદર જઈ અને નીકળી જશે. તો અત્યારે નોન ક્રિમિનલ ના હોય તો કઢાવી દો, જેથી ચાર ચાર સુધી નોન ક્રિમિનલ પણ નીકળી જશે. પાસપોર્ટ સાઇઝના ફોટા, તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો કને રાખવાનો હોય છે અને તમારે સિગ્નેચર, આ બંને વસ્તુ અપલોડ કરવાની હોય છે. તે માટે તમારે જોઈશે પાસ, જેમ કે બારમાની માર્કશીટ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સિગ્નેચર કોરા કાગળ ઉપર, એટલે કે વ્હાઇટ કાગળ ઉપર કરવાથી રહેશે. હવે ઈમેલ અને મોબાઈલ નંબર, આ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. તો કે ઈમેલ અને મોબાઈલ નંબર, કારણ કે આપણે અત્યારે ફોર્મ ભરતી વખતે ઈમેલ અને મોબાઈલ નંબર ગમે તે ચાલુ હોય તે નાખી દઈએ છીએ, પરંતુ પાછળ જતાં તમને ઈમેલ અને મોબાઈલ નંબર હોતો જ નહીં તમારી પાસે, જેથી તમને તકલીફ પડે છે. અને કારણ કે જો તમે કન્ફર્મેશન નંબર ભૂલી જાઓ અને તમારે ઈમેલ અને મોબાઈલ નંબર હોય તો તમને મેસેજ દ્વારા જાણ થાય છે, કન્ફર્મેશન નંબર આવી જાય છે અને પાછળ જતાં અગવડતા પડતી નથી. તે માટે ઈમેલ અને મોબાઈલ નંબર જે રેગ્યુલર ચાલુ હોય તે જ નાખવો, જેથી તમને પણ અગવડતા ના પડે પાછળ જતાં. વધારાની માર્કશીટ, જો તમારી પાસે વધારાની માર્કશીટ હોય તો, જેમ કે અમુક વિદ્યાર્થી મિત્રો બે ત્રણ ચાર ટ્રાય પાસ થયા હોય છે, તે માટે એક પણ ખાસ નોંધ છે કે વધારાની માર્કશીટ જો તમારી પાસે હોય તો તમારે અંદર બારમાની માર્કશીટ અપલોડ કરવાની હોય છે, પરંતુ છેલ્લા વર્ષની જે માર્કશીટ હોય તે જ અપલોડ કરવાની રહે છે, તેવું આપણને જાણ્યું છે. તે માટે અત્યારે વધારાની માર્કશીટ જેટલી હોય તે તૈયાર રાખવી અને છેલ્લી માર્કશીટ જે હોય તે અપલોડ કરવાની રહેશે. આ વખતે જે માર્કશીટ છેલ્લા વર્ષની હોય તે અપલોડ કરવાની રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ ખાસ તૈયાર રાખજો, જેથી તમને ફોર્મ ભરતી વખતે અગવડતા ના પડે અને ફોર્મ જાતે ભરવાનું રહે છે. આમ ફોર્મમાં નામ કેવી રીતે લખવું? તો કે ફોર્મમાં માર્ક નામ તમારી માર્કશીટ હોય તેવી રીતે લખવું, જેથી હસમુખ પટેલ સરે ટ્વિસ્ટ કરીને જાણ કરી છે અને હું તમને વિડીયોના માધ્યમથી પણ જણાવી રહ્યો છું કે નામ માર્કશીટમાં હોય તે રીતે જ નામ લખવું. તો ફોર્મ ભરાય ત્યારે ખાસ ધ્યાન રાખવું, કંઈ પણ ભૂલ ના થાય પછી જ સબમિટ કરવું અને ફોર્મ ભરતી વખતે ખાસ કાળજી રાખજો, જેથી તમને પાછળ જતાં અગવડતા ના પડે. તે માટે આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખજો અને નામ બીજું લખતી વખતે ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમને ભૂલ ના આવે. તો તમારે આટલા ડોક્યુમેન્ટો તૈયાર રાખવા જ પડશે. તો જે આ સાત આઠ ડોક્યુમેન્ટનું તો આ સાત આઠ ડોક્યુમેન્ટ જણાવે તે પ્રમાણે તમારે તૈયાર રાખવા પડશે, જેથી તમને અગવડતા નહીં પડે અને સરળતા રહેશે. અને જે રીતે મેં તમને ફરીથી પણ જણાવી દઉં છું કે નામ માર્કશીટના આધારે લખજો. તો ડોક્યુમેન્ટનું લિસ્ટ આ પ્રમાણે હતું. આટલા ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત તૈયાર રાખજો. બસ, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયો ખાસ શેર કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને વધુને વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ના ભૂલતા, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ હું આપણી યુટ્યુબ ચેનલ પર લેતો આવીશ. અને પોલીસ કોન્સ્ટેબલની ભરતીને લગતા અગત્યના વિડીયો, જેમ કે જે મોસ્ટ આઈએમપી છે તેના વિશે વિડીયો લઈને આવીશ હું આપણી યુટ્યુબ ચેનલ પર, જેથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.